મિત્રો, લોકરક્ષક દળની શારીરિક કસોટી એકવીસ જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવેલ છે, બરાબર? એવામાં જે પણ ઉમેદવારોએ શારીરિક કસોટીની તારીખમાં ફેરફાર કરવા માટેની અરજી કરેલ હોય તો એવી તમામ અરજીની વિગતો ભરતી બોર્ડ દ્વારા જે છે જાહેર કરી દેવામાં આવેલ છે, બરાબર? મિત્રો, જો તમારી અરજી મંજૂર કરવામાં આવેલ હોય તો સાત નંબર કોલમમાં તમને નવી તારીખ અને સમય આપવામાં આવ્યો હશે અને આઠ નંબર કોલમમાં સ્થળ આપવામાં આવ્યો હશે, બરાબર? તો સાત નંબર કોલમમાં જે પણ તારીખ અને સમય આપવામાં આવ્યો હશે એ તારીખે અને સમયે, આઠ નંબર કોલમમાં જે પણ સ્થળ આપવામાં આવ્યો હશે એ સ્થળે જૂનો કોલ લેટર જે છે એ લઈ અને શારીરિક કસોટી માટે તમારે હાજર થવાનું રહેશે, બરાબર? અને જે પણ ઉમેદવારોની અરજી જે છે રિજેક્ટ કરવામાં આવી છે, બરાબર, તો એમને નવી તારીખ, સમય અને સ્થળ આપવામાં આવ્યો ન હશે, ત્યાં રિજેક્ટનું ઓપ્શન જે છે તમને જોવા મળશે. તો જે પણ ઉમેદવારોની અરજી શારીરિક કસોટીની તારીખ બદલવા માટેની અરજી રિજેક્ટ કરવામાં આવેલ હોય તો એવા ઉમેદવારોએ જૂની શારીરિક કસોટીની તારીખ, સમય, સ્થળે જૂનો કોલ લેટર લઈને તમારે શારીરિક કસોટી માટે હાજર થવાનું રહેશે, બરાબર? અન્ય જે પણ અરજીઓ જે છે કે શારીરિક કસોટી બદલવા માટેની અન્ય અરજીઓ જે આવેલી છે તો એ અરજીની વિગતો મંડળ દ્વારા હવે પછી જે છે એ જાહેર કરવામાં આવશે, બરાબર? તો જ્યારે પણ નવી વિગતો, નવી અરજીની વિગતો મંડળ જાહેર કરે ત્યારે આપણે એના માટે ફરીથી જે છે વિડીયો બનાવશું, બરાબર? જો મિત્રો તમે આ યાદી જે છે સંપૂર્ણ યાદી જોવા માંગતા હોય, ડાઉનલોડ કરવા માંગતા હોય, બરાબર, જો તમે આ વિડીયો ફેસબુકમાં જોતા હોય તો ટાઇટલ બારમાં લિંક આપવામાં આવશે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે જે પણ અરજી જે છે અરજીની વિગતો, કોની અરજી મંજૂર કરવામાં આવેલ છે અને રિજેક્ટ કરવામાં આવેલ છે, સંપૂર્ણ યાદી જોઈ શકશો, બરાબર, ડાઉનલોડ કરી શકશો. અને યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે લિંક આપવામાં આવશે, ત્યાંથી તમે સંપૂર્ણ યાદી જોઈ શકશો, ડાઉનલોડ કરી શકશો, બરાબર? આશા કરું કે માહિતી ગમી હોય. માહિતી ગમી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જય ભારત.